આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
ઘરે મીઠાઈ બનાવીશું, દીવા પ્રગટાવીશું, રંગોળી કરીશું, ફટાકડા ફોડીશું, એમ બોલી જાઓ.
કાલે જે રામ ઉત્સવ છે અને અમે બહુ સારી રીતે ઉજવીશું અને બહુ દિલથી અને ફટાકડા ફોડીશું ને we are doing so much biggest celebration, so thank you.
કોણ?
Nishant Dholakia. અ, આપણે એક અ, સુંદર એક કાલ્પનિક પ્રતિકૃતિ બનાવી છે રામ મંદિરની અ, સેટેલાઈટ તીર્થજલ ખાતે. આ વિચાર લગભગ અગિયાર જાન્યુઆરી અગિયાર જાન્યુઆરી આવ્યો અમને અને લગભગ સત્તર જાન્યુઆરી આપણે રેડી કર્યું અને તેને જાહેર હિતમાં મૂક્યું છે કે અ, તમામ લોકો તેમના નાના બાળકોને લઈને અહીંયા આવે, એક સેલ્ફી ખેંચે અને રામ મંદિર વિશે તેમજ ભગવાન શ્રી રામ વિશે તેમને જ્ઞાન આપે. અને આપણે લગભગ દરરોજ સાડા બારથી એક વાગ્યા સુધી લોકો આવતા હોય છે, સેલ્ફી ખેંચતા હોય છે. બાવીસ તારીખે આપણે સવારે અગિયારથી એક આરતીનું આયોજન કરેલ છે અને સાંજે સાડા સાતે અ, એક મહાઆરતી, જેમાં પાંચસો એક દીવડાની આરતીનું આપણે આયોજન કરેલ છે. એટલે તમામ વિસ્તારના લોકોને તેમજ અ, રહીશોને, આસપાસના લોકોને એક અપીલ છે કે આપણે એક આને ભવ્ય તહેવારની જેમ ઉજવીએ અને એક યાદગાર ક્ષણ બનાવીએ. Thank you.